Par Tapi Narmada river link પ્રોજેક્ટને લઈને ગઈકાલે ધરમપુરમાં આદિવાસી નેતાઓ અને કોંગ્રેસના નેતાઓ દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે આ જ વિરોધ પ્રદર્શન દરમિયાન ઘણા બધા આદિવાસી નેતાઓ, કોંગ્રેસના નેતાઓને ડિટેઇન કરવામાં આવ્યા હતા. ત્યારે ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું ખરેખર આ લોકશાહી છે? કોઈ વ્યક્તિ વિરોધની સામે અવાજ ઉઠાવે છે તો શા માટે થઈને તે વ્યક્તિને દબાવવામાં આવે છે અને ખાસ કરીને શા માટે થઈને તેની આવી જ રીતે ડિટેઇન કરવામાં આવે છે? આ દરેક સવાલોને લઈને આજે વાતચીત કરવી છે અને આ વિષયને લઈને jignesh mevani, જે વડગામના ધારાસભ્ય છે, એ પોતે શું માને છે તેના વિશે પણ વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો nirbhay news. આજે સ્વાતંત્રતા દિવસ છે, તેની સાથે એક સવાલ એ પણ ઊભો થાય છે કે જો કોઈ વ્યક્તિ વિરોધ પક્ષમાં છે અને તે વિરોધની સામે અવાજ ઉઠાવી રહ્યો છે તો શા માટે પોલીસ તેને ડિટેન કરી રહી છે? ગઈકાલે પણ જિગ્નેશ મેવાણીએ આ વાતને લઈને એક વિડીયો બનાવ્યો હતો કે વિરોધ કરવો એ દરેક લોકોનો અધિકાર છે, કદાચ કોઈ પણ વ્યક્તિના વિચારો સરખા ન હોઈ શકે. ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું છે કે આ પ્રોજેક્ટ છે તેને અત્યારે હાલ હટાવી દેવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક કોંગ્રેસ દ્વારા તો પણ આ વાતનો વિરોધ કરવામાં આવ્યો હતો. આદિવાસી નેતાઓને ડિટેન કરવામાં આવ્યા હતા, કોંગ્રેસના પણ ઘણા બધા નેતાઓને ડિટેન કરવામાં આવ્યા હતા. અને આ વિષયને લઈને જે સમયે અમારા એડિટર ગોપી ઘાંઘરે વડગામના ધારાસભ્ય jignesh mevani સાથે વાતચીત કરી હતી, એ જ સમયે તેમણે આ વાતને લઈને ઘણા મોટા ખુલાસા કર્યા છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ.
પણ જિગ્નેશભાઈ, અત્યારે એક દ્રશ્ય સામે આવી રહ્યા છે. હવે એ વિડીયો પણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. ઘણા બધા આદિવાસી લોકો જે છે એ આ સભા માટે જઈ રહ્યા હતા ધરમપુર, તેમને પોલીસ દ્વારા રોકવામાં આવ્યા, તેમની સાથે ખેંચતાણ કરવામાં આવી. પરિસ્થિતિ એ હતી કે ઘણા બધા લોકોને ત્યાં ડિટેઇન કરીને પોલીસ અને આદિવાસી લોકો આ બંને વચ્ચે જબરદસ્ત બબાલ થઈ છે. એના વિડીયો પણ હું આપને બતાડીશ. પણ સૌથી પહેલા તો આપની પાસેથી એ જાણવા માંગીશ કે જે રીતે પોલીસે રોક્યા એ કેટલું તમને યોગ્ય લાગી રહ્યું છે?
બિલકુલ નહીં, બિલકુલ. વેલ ઇન એડવાન્સ અનંતભાઈએ અને બધા મિત્રોએ પોલીસને જાણ કરી હતી કે અમે આ કાર્યક્રમ કરવાના છીએ, તો પોલીસે ડેમોક્રેટિક રીતે કાર્યક્રમ થવા દેવો જોઈએ. પોલીસની જવાબદારી એક જ બને છે, લો એન્ડ ઓર્ડરની વ્યવસ્થા જાળવવી, કાનૂન અને વ્યવસ્થા જોખમાય નહીં, એ પોલીસની જવાબદારી છે. બાકી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના આટલા જજમેન્ટ્સ છે જે એવું કહે છે કે police has no right to deny police permission. Police permission અમુક કારણો સિવાય પોલીસને આઉટરાઇટ રિજેક્ટ કરવાનો અધિકાર જ નથી. એ પ્રિન્સિપલ એસ્ટાબ્લિશ થઈ ચૂક્યો છે. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં તમે જાઓ એટલે તરત પોલીસ પરમિશન આપે, પણ ત્યાં સુધી આંદોલનની ગરમી ઘણીવાર ઓછી, ઘણા લોકોને પ્રોટેસ્ટ કરવો છે, રાઈટ? એ સમયે તમે પ્રોટેસ્ટ કરવાની પરમિશન નથી આપતા, પછી મુદ્દો ફિઝલ આઉટ થઈ જાય. હાઈકોર્ટમાં મેટર ચાલે, હિયરિંગ થાય 1, 2, 3, ત્યાં સુધીમાં મુદ્દો ફિઝલ આઉટ થઈ જાય. સરકાર પણ જાણતી હોય છે કે હાઈકોર્ટના ઇન્ટરવેન્શન પછી પરમિશન મળે છે.
કેમ કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના પોતાના રૂલિંગ્સ છે, એ રૂલિંગની ઉપરવટ જઈને નવું રૂલિંગ આવવાનું છે નહીં. બધાનો ડેમોક્રેટિક રાઇટ છે. પ્રોટેસ્ટ આંદોલનમાંથી જ ભારત નામના રાષ્ટ્રનું નિર્માણ થયું છે. સ્વતંત્રતાનું આંદોલન થયું ન હોત તો આજે તમે હું કદાચ ડિબેટ ના કરતા હોત, રાઈટ? તો વલસાડ પોલીસ કે ગુજરાતની પોલીસે શા માટે આદિવાસી સમાજનો અવાજ દબાવવો જોઈએ? એમણે તો એવું કેવું છે કે ભાઈ, તમને તમારો ડેમોક્રેટિક રાઇટ છે, તમે તમારા લોકશાહીના અધિકાર પ્રમાણે બોલો, અમારું કામ ઉભા રહેવાનું અને કાયદો વ્યવસ્થા કથળે નહીં એટલું સુનિશ્ચિત કરવાનું છે, that's all. એના સિવાય પોલીસનો બીજું કોઈ રોલ જ નથી. પણ કમલમમાંથી જ્યારે ફોન થાય છે, ગાંધીનગરમાંથી જ્યારે ફોન થાય છે કે નહીં, આ આંદોલન મોટું સ્વરૂપ ધારણ ન કરે, ત્યારે પોલીસ એ કાયદો અને વ્યવસ્થા બગડે એવું ખુદ ચિત્ર નિર્માણ કરતી હોય છે. આજે તમને સિમ્પલ વસ્તુ કહું, પ્રેમથી રેલીની પરમિશન આપી હોત તો કદાચ આ મુદ્દો આટલો હાઇલાઇટ બી ના થયો હોત. હું ઘણીવાર પોલીસના મિત્રોને સમજાવતો હોઉં છું, તમે મને ડિટેન કરશો એટલે મીડિયામાં ફ્લેશ આવશે કે ભાઈ ધારાસભ્ય વડગામ જિગ્નેશ મેવાણીની અટકાયત કે ધરપકડ નેશનલ મીડિયામાંથી કવર કરશે, ટ્વિટર પર ટ્રેન્ડ થશે, શું લેવા કરો છો, કરવા દો ને કાર્યક્રમ, સ્ટુપિડિટી છે તમારી, હું તો એવું કહું છું.
તમે આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે કઈ રીતે લોકોને મતલબ બે હાથ બે પગેથી ઉંચકીને લઈ જવામાં આવી રહ્યા છે અને પોલીસ જબરજસ્તી એમને ગાડીમાં બેસાડી રહી છે.
એટલે પોલીસ આમાં એવું છે, એમાં આ એક્ટમાં જે કોન્સ્ટેબલ કે એએસઆઈ કે પીએસઆઈ ઇન્વોલ્વ છે એમનો તો વાંક જ નથી, એ તો ચિઠ્ઠીના ચાકર છે, રાઈટ? એમને એસપી અને આઈજી કહે કે ભાઈ ડિટેન કરવાના છે, એટલે માણસે ડિટેન કરવા પડે. હું કોન્સ્ટેબલ કે પીએસઆઈ હોઉં તો મારે પણ કરવું પડે. સવાલ એ છે કે ગાંધીનગરમાં બેઠેલી સરકાર કે જિલ્લા પોલીસ વડા કે રાજ્યના ડીજીની જવાબદારી બને છે ને, આદિવાસી સમાજના માણસો એ પોતાનો લોકશાહી અધિકાર એક્સરસાઇઝ કરવા માંગે છે, પોતાની વાત કરવા માંગે છે કે અમારે આ પ્રોજેક્ટ નથી થવા દેવો, આ પ્રોજેક્ટમાં અમારું નિકંદન નીવડે છે, વૈકલ્પિક વ્યવસ્થાની કોઈ વાત નથી, તો કેમ એ લોકો પોતાનો અવાજ ના ઉપાડે? આપણે પુસ્તકોમાં તો ટેક્સ્ટ બુક તો આપણને એવું જ કહે છે, સત્ય માટે લડવું, ન્યાય માટે લડવું, અત્યાચારની વિરુદ્ધમાં લડવું, અન્યાયની વિરુદ્ધમાં લડવું, બંધારણ બચાવવા લડવું. આ તો આપણે સમાજમાં આ સંસ્કારો તો આપણે સ્પ્રેડ કરીએ છીએ. આપણી ટેક્સ્ટ બુક એવું કહે છે કે અત્યાચાર અને અન્યાય થતો હોય તો મૌન રહેવું, એવું તો કહેતી નથી. આપણે તો સરદાર વલ્લભભાઈ પટેલના, મૌલાના આઝાદના, પંડિત જવાહરલાલ નહેરુના, ગાંધીજીના, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના, ભગતસિંહના પાઠ ભણાવવામાં આવે છે. તો આ બધા કોણ હતા? આ બધા ઇન્ડિયાની ફ્રીડમ મુવમેન્ટના સિતારાઓ હતા, આઇકોન્સ હતા, નાયકો હતા. તો આમાંથી તો તમારે મારે શું શીખવું જોઈએ? લડતા શીખવું જોઈએ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.